અનેક લોકો એમ કહેતા હોય છે કે ભાઈ આ તમે બોલ્યા કરો છો કે વાગોળા કરો છો, ભાઈ કંઈ થવાનું નથી.
હા.
પણ મેં એને કીધું કે જાંબુડા જેઠ મહિને જ પાકે. એમ નથી લાગતું કે હાર્દિક પટેલનો કમસે કમ વારો આવે. એ અત્યારે ભલે એની રીતે બ્રાન્ડિંગ કરતા હોય, પણ હાર્દિક પટેલને એવા લોકોને તક આપે એવી સંભાવના વિશેષ છે.
હમ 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 હમ
મેં આપને 5-6 નામ તો ગણાવ્યા કે વિજય રૂપાણી એ કોઈ જૂથના નહીં, કોઈ એનું જૂથ નહીં એવું માનવામાં આવે છે.
જેમ તમે હમ હમ
તો આવા લોકોને ભલે અત્યારે હાસ્યમાં ધકેલા છે અને બધા ઘણું બધું એના વિશે કહેવાય છે, અલ્પેશ ઠાકોરનું નામ જે છે એ થોડુંક ગંભીર ગણાય, થોડુંક ગંભીર કહું છું.
નામ હજી વિજયભાઈ. હમ હમ
હાર્દિકનું અત્યારે એટલું ગણાતું નથી. બાકીના કેટલાક જે 6 જેટલા મંત્રીઓ છે અલગ અલગ, અત્યારે જે 8 દુને 16 છે, 6 કેબિનેટથી માંડીને રાજ્ય કક્ષા સુધીના, એમાંથી 6 જેટલા મંત્રીઓ છે એનું પરફોર્મન્સ જે છે એ મેં કીધું એમ પ્રજાને બહુ ગળે ઉતર્યું એવું નથી કે પ્રજાને ખબર નથી પડી.
હમ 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 હમ
તે જો તર્રાર કહી શકાય ને એવા જયેશ રાદડિયા તમે જાણો કે એ છે, આવી રીતે ભાઈ મેં કીધું તેમ હીરાભાઈ સોલંકી છે.
યસ. હમ હમ
આવા લોકોને લઈને કાસ્ટિઝમની દ્રષ્ટિએ પણ ધારો કે જયેશ રાદડિયાને લીધે રાજેન્દ્રસિંહ રાણા છે, વજુભાઈ વાળા છે, ભલે ઉંમર ગમે એવી થઈ ગઈ હોય તો પણ સંગઠનમાં તો એવી વસ્તુ છે કે એમાં તો દરેકને સાથે લઈને ચાલે ને પોતાના તરજુબાથી બીજાને કેળવે, સંગઠનમાં નવી પેઢીઓને તૈયાર કરે.
હા. હમ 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 હમ
તો આવા લોકો જે ઓલ્ડ is gold એ જે છે ને એ લોકોને પણ સમાવેશ થાય એવી સંભાવના વિશેષતઃ છે.
હમ
પણ ફેરફાર સંભવ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કદી જો હમ પર હમદિલી જાગે તો ભલે નાદાન કેજે, પણ બિચારા કહીશ ના, લાખો ભલે ધિક્કાર દેજે. હાલ ગુજરાતની રાજકીય જે રાજકીય આટીઘૂટી છે તેમાં ફેરફાર થઈ રહ્યા છે અને છેલ્લા ઘણા દિવસોથી જેના ચર્ચાઓ થઈ રહી છે તે એક ગુજરાતની રાજનીતિમાં જે ફેરફાર થઈ શકે છે, ગુજરાતના મંત્રીમંડળમાં જે ફેરફાર થઈ શકે છે તે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે અને હાલ ટૂંક જ સમયમાં ફેરફાર થઈ શકે તેવી શક્યતાઓ છે. ગુજરાતની રાજકીયમાં 20મી તારીખ પછી મોટો ધડાકો થવા જઈ રહ્યો છે અને તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, છેલ્લા ઘણા દિવસોથી જેની ચર્ચાઓ થઈ રહી છે અને જે વાવની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે અને હવે થોડા દિવસોમાં મહારાષ્ટ્રનું પણ મતદાન થવા જઈ રહ્યું છે અને ત્યારબાદ કહેવાય રહ્યું છે કે ગુજરાતની જે મંત્રીમંડળ છે તેમાં ફેરફાર થવા જઈ રહ્યા છે.
નમસ્કાર.
હવે અનેક નામો છે જે ચર્ચામાં છે, તો સર શું કહેશો આને લઈને?
જુઓ, તમે જેમ કીધું એમ કે ઘણા સમયથી ચર્ચા થઈ રહી છે, હજી ઘણો સમય ચર્ચા થતી રહેશે, કારણ કે જ્યાં સુધી મહારાષ્ટ્રની ચૂંટણી પૂરી ન થાય અને આપણે ત્યાં પણ નગરપાલિકાઓને પંચાયતોની ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી આવા ઢોલ નગારા વાગ્યા કરશે.
હમ યસ. હમ હમ
અને એ વાગ્યા શું કામ કરે છે એ પણ એક રણનીતિ છે.
હમ
થઈ રહ્યું છે, થઈ રહ્યું છે, રિસફલિંગ થઈ રહ્યું છે.
યસ યસ. હમ
એટલે શું કે નાગરિક અહીંયા જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, નગરપાલિકાઓની ચૂંટણી છે, એમાં જે લોકો મિનિસ્ટર ઇન વેટિંગ છે જેને મંત્રી થવાના ખ્વાબ છે, જેને એમ છે કે મારો મેળ પડી જશે, એવા સંકેતો પર સરકાર બુદ્ધિપૂર્વક પહોંચાડતા હોય છે, લાગતા વળગતા થ્રુ, કે એ એમ ઓલાને ગલગલિયા થાય સામેવાળાને, એવું કેવડાવવામાં આવે કે અમારી ગણતરી છે કદાચ તમારો મેળ પડે પડે, મને વિશ્વાસનીય સૂત્રોએ કીધું છે.
હમ
એટલે એમાં પાછા ટાર્ગેટ હોય કે ગમે તેમ થાય, જે નગરપાલિકાઓની ચૂંટણી છે, ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, એમાં તમે કોઈ પણ ભોગે આપણને ફતેહ અપાવો તો તમારી ટિકિટ ફાઇનલ છે એમ સમજી લ્યો. આવું બધું છેક સુધી થતું રહેશે. બાકી રહી વાત પ્રધાનમંડળના રિસફલિંગની, તો એ તો Vaat Gujarati થકી આપણે લગભગ 10 વાર કહીએ છીએ અને અનેક લોકો એમ કહેતા હોય છે કે ભાઈ આ તમે બોલ્યા કરો છો કે વાગોળા કરો છો, ભાઈ કંઈ થવાનું નથી. પણ મેં એને કીધું કે જાંબુડા જેઠ મહિને જ પાકે, એમાં તમે ને હું ઉતાવળ કરીએ તો ન હાલે ને. આપણે કીધે આપણી સહીથી થોડું થવાનું છે, પણ થવાનું છે એ નિશ્ચિત છે, એમાં કોઈ શંકા નથી. કારણ કે અત્યારે જે પરિસ્થિતિ ગુજરાતમાં ચાલી રહી છે, કાયદો વ્યવસ્થાથી માંડીને બાકી બધી બાબતોમાં, તો આ પ્રધાનમંડળ સહન થાય એવું નથી. લ્યો, આ માનશો, પ્રધાનમંડળ સહન થાય એવું નથી પ્રજાને, એટલી અરાજકતા છે. એટલે એ તો છૂટકો જ નથી એમ સમજી લ્યો, કરવા ખાતર કરવો એમ નથી. આ કોઈ બીજા કોઈ રીતે કે હવે જેનો વારો આવી ગયો ધરાઈ ગયો એક કર્યો ભૂખાનો વારો, એવું નથી. આ રિસફલિંગ બહુ ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે ગુજરાતમાં રાજનીતિમાં, એવું થવાનું છે, એમાંય કોઈ સંશય નથી. પણ અત્યારે જે ચાલી રહ્યું છે, હમણાં આવ્યું છે કે આઈપીએસ ને આઈએએસ કેડરના કેટલાક અધિકારીઓની બદલી થશે, એ શું કામ એક બે વસ્તુ ઉમેરવામાં આવી. જો પહેલા ખાલી પ્રધાનમંડળનું હાલતું હતું, હવે એ વધુ ગંભીર લાગે, એ વાતને કોઈ હસી ન કાઢે એટલા માટે આઈપીએસ ને આઈએએસ નો પણ એમાં બુદ્ધિપૂર્વકનો દાલ તડકા, એટલે સાદી અડદની દાળ હોય ને એમાં તમે વઘાર કરી નાખો ને દાલ તડકા થઈ જાય, એનો ભાવે વધી જાય ને એની વાતે ટેસ્ટે વધી જાય.
સમાવેશ કરે. તડકો.
એમાંનો ટેસ્ટ વધારવામાં આવ્યો કે આઈપીએસ ને આઈએએસ કેડરના લોકોની પણ બદલી થાય. હવે આ તો રૂટીન પ્રક્રિયા પણ છે, જે લોકોનો કાર્યકાળ પૂરો થતો હોય એ ઓબ્વિયસલી કાં એને એક્સટેન્શન આપવામાં આવે ને કાં એને બદલી કરવામાં આવે. પણ આ બુદ્ધિપૂર્વક જે વિગત રજૂ કરવામાં આવે છે અખબારોના મીડિયા દ્વારા ટૂંકમાં, એ એટલા માટે કરવામાં આવે છે કે ભાઈ નગરપાલિકાની ચૂંટણી થતી હોય તો એમાં તમે લોકો હવે જાળવા જાજો અને અમે પક્ષને મદદ કરજો એ રીતે, કારણ કે એ તમારી કસોટી થશે. તમે જો એમાં ફતેહ અપાવડાવો, કારણ કે વાતાવરણ થોડુંક એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવું તો છે.
યસ.
હવે એ સંજોગોમાં આવા દાણા નાખો કે ભૂરકી છાંટો તો જ કાર્યકરો કામ કરે એમ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જ એક વિપક્ષ એવડો મોટો છે કે કોંગ્રેસનો વારો આવે એમ નથી. અત્યારે સ્થિતિ પાછી એક જેવી તેવી થોડી છે. ભાજપની ભીતરમાં એવો એક વિપક્ષ ઊભો થયો છે, અસંતુષ્ટ જેને કહી શકાય, કે એમાં કોંગ્રેસે ટોકન લેવું પડે જો ભાજપ હારે ઝઘડો કરવો હોય તો.
વિપક્ષ.
એટલે આ બધા જે ટાપીને બેઠા છે એને જરાક હળવા કરવા માટે થઈને અને એને જેમ ધાણાની પણી કણવાય આમ ઓલી થઈ ગયું હોય, કરમાઈ ગયું હોય, માથે તમે પાણી છાંટો અને તાજા લાગે, એમ પાછો એક આ જોખમ ખોતર્યું હોય કે ભાઈ હવે રિસફલિંગ હવે થાય છે વગેરે વગેરે. થવાનું છે નિશ્ચિત છે, પણ એટલું લખી રાખો, મહારાષ્ટ્રની ચૂંટણીના પરિણામ પછી અને નગરપાલિકાની આપણે જ્યાં જે ચૂંટણીઓ થવાની છે ગ્રામ પંચાયતોની વગેરેની 4735 જેટલી ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓની જે ચૂંટણી થવાની છે એ બધું પૂરું થાય પછી જે છે રિસફલિંગનું થશે, એ પહેલાં નહીં થાય. પણ આ બુદ્ધિપૂર્વક એક માણસને એલર્ટ કરવા માટે થઈને કરવામાં આવતો આ પ્રચાર છે બુદ્ધિપૂર્વકનો.
સર, કયા એવા નામો છે જે અત્યારે રેસમાં દેખાઈ રહ્યા છે? આપણે જોઈએ તો જે હાર્દિક પટેલ પણ અત્યારે એક્ટિવ દેખાઈ રહ્યા છે, અલ્પેશ ઠાકોર ક્યાંક ને ક્યાંક જે વાવની વિધાનસભાની ચૂંટણી આપણે જોઈએ તેમાં એક્ટિવ દેખાણા. અત્યારે અનેક એવા યુવા ચહેરાઓ પણ છે, જયેશ રાદડિયા હોય, રીવાબા જાડેજા હોય, એવા અનેક ચહેરાઓ છે. કયા ચહેરાઓ સર અત્યારે દેખાઈ રહ્યા છે?
જુઓ, સરકારની એક ગણિત જુદું હોય છે, આપણી માન્યતાઓ જુદી હોઈ શકે, પણ મને એમ નથી લાગતું કે હાર્દિક પટેલનો કમસે કમ વારો આવે.
યસ. હમ હમ
એ અત્યારે ભલે એની રીતે બ્રાન્ડિંગ કરતા હોય, પણ હાર્દિક પટેલની અલ્પેશભાઈનું હજી છે.
હમ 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 હમ
ધારો કે વાવની બેઠક ઉપર જીતી જાય, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતી જાય, તો કદાચ એની મહેનત રંગ લાગે એવું એનું લાગે એમ છે.
હમ હમ યસ.
કારણ કે એક તો એ ઉમેદવાર પણ જે છે અલ્પેશ ઠાકોરના બહુ નિકટતમ છે, પછી જે કંઈ કાસ્ટી અત્યારે કરી રહ્યા છે અલ્પેશ ઠાકોર વિશેષતઃ કરી રહ્યા છે, એટલે એમાંય શંકા નહીં.
હમ હમ હમ
બીજું, જ્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે એણે કીધું હતું એના ઠાકોર સમાજને કે ભાઈ લાલ અને લીલી પેન મારી રાહ જોઈને બેઠા છે એમ, એટલે તમે મને મદદ આપજો.
હમ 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 રાઈટ.
એ ડાયલોગ બહુ પ્રચલિત હતો.
હમ યસ.
તો હવે એ કદાચ એવું બને કે એ બાને ઠાકોર સમાજને જે સાથે લેવાથી મતલબ મજા શું છે, ભારતીય જનતા પાર્ટીનું ગણિત બીજું પણ હોઈ શકે કે એક તો એ ઠાકોર એટલે અહીંયા જેમ ક્ષત્રિય અને દરબાર રજપૂતો જે છે એવી રીતના મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ છે.
હમ હમ ઠાકોર છે. હમ
તો એક તો એ બાને ક્ષત્રિય સમાજને થોડુંક મલમ પટ્ટો થઈ જાય એવી પણ સંભાવના હોય, અને બીજું કે આ વાવની જીતાડવાની મેં તમને કીધું તેમ એ વાત પણ છે.
હમ હમ
એટલે અલ્પેશનું નામ હજી, અલ્પેશ ઠાકોરનું નામ જે છે એ થોડુંક ગંભીર ગણાય, થોડુંક ગંભીર કહું છું.
હમ હમ હમ
હાર્દિકનું અત્યારે એટલું ગણાતું નથી જેટલું તમે અર્જુન મોઢવાડિયા કે સીજે ચાવડા વગેરેનું ગણાય છે, એને તો ઓબ્વિયસલી આપણે જાણીએ છીએ.
યસ યસ. હમ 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 હમ
પછી રિસફલિંગમાં આપણે અનેક વખત જોકે ચર્ચા કરી છે, પણ પરસોત્તમભાઈ સોલંકીની જગ્યાએ એના ભાઈ આવી શકે એવી સંભાવના વિશેષ છે.
હમ
બાકીના કેટલાક જે 6 જેટલા મંત્રીઓ છે અલગ અલગ, અત્યારે જે 8 દુને 16 છે, 6 કેબિનેટથી માંડીને રાજ્ય કક્ષા સુધીના, એમાંથી 6 જેટલા મંત્રીઓ છે એનું પરફોર્મન્સ જે છે એ મેં કીધું એમ પ્રજાને બહુ ગળે ઉતર્યું એવું નથી કે પ્રજાને ખબર નથી પડી, એટલે એ ટાઈપના અનપરફોર્મેબલ, જે ટૂંકમાં જેનું પરફોર્મન્સ નથી તેવા, તો એને બુદ્ધિપૂર્વક પછી સંગઠન બંગઠનમાં ગમે ત્યાં રાખે, પણ રિસફલિંગ કરીને આવા જેને તેજો તર્રાર કહી શકાય ને એવા જયેશ રાદડિયા તમે જાણો કે એ છે, આવી રીતે ભાઈ મેં કીધું તેમ હીરાભાઈ સોલંકી છે, આવા લોકોને લઈને કાસ્ટિઝમની દ્રષ્ટિએ પણ ધારો કે જયેશ રાદડિયાને લે, જયેશ રાદડિયા અનેકો જગ્યાએ અત્યારે પણ એ બધા જેટલા હોદ્દા ભોગવે છે કેબિનેટ કક્ષા કરતાં એ વિશેષ છે, પણ હવે એક પાટીદારનો લેબલ જે છે એ પણ પાછું એનાથી વિશેષ છે ભારતીય જનતા પાર્ટી માટે.
હમ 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 યસ. હમ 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 યસ યસ. હમ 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 હમ
અને પાછું એમ કે બળુકો માણસ હોવો જોઈએ, એ પાટીદાર છે એટલે જો તમે ઓલું બનાવો મંત્રી, તો કાલ સવારે એ એના પૂરતો રહે. પણ જયેશભાઈને તો તમે 5 બીજી જગ્યાએ સોંપી પણ શકો. સહકારી ક્ષેત્રમાં આટલો મોટો માંધાતા હોય એટલે એનો અર્થ એમ છે કે એની જે પેઠ છે, એટલે કે એનું જે પહોંચ છે, પ્રભાવ છે, એ બહુ મોટો છે. એટલે એવા લોકોને તક આપે એવી સંભાવના વિશેષ છે. મેં આપને 5-6 નામ તો ગણાવ્યા, જેમ તમે કીધું અલ્પેશભાઈ કયો કે સીજે ચાવડા કયો કે ભાઈ અર્જુન મોઢવાડિયા કયો, હીરાભાઈ સોલંકી કયો, જયેશ રાદડિયા કયો, 5-7 અને એટલા જ લોકોને બદલાવાની વાતો ચાલી રહી છે હાલ તુરંત.
યસ. હમ હમ
તો પછી સરકાર જે નક્કી કરે તે એ આપણે પાસે એની વિગત સ્વાભાવિક જ ન હોય, પણ એટલી વાત નિશ્ચિત છે કે પ્રધાનમંડળમાં અને સંગઠનમાં એ આ ચૂંટણીઓ પછીથી મોટે પાયે અને ધરાતલ ફેરફાર કરવાનાય છે અને કરે છૂટકોય છે એમ. જી
હમ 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 સર, આપણે જોઈએ તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil છે, તેઓ અત્યારે કેન્દ્રીય મંત્રીમંડળમાં પણ તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે, કેન્દ્રીય મંત્રી છે, તો સર તેમાં કોઈ બદલાવ થઈ શકે છે?
બિલકુલ. એ તો એણે પોતે પણ જ્યારે આમ તો મંત્રીમંડળમાં જ્યારે ગયા કેન્દ્રમાં, ત્યારે જ એણે કીધું હતું કે ભાઈ હવે તમે મને રજા આપો, મેં મારી ભૂમિકા ભજવી.
હમ હમ
અને આમ તમે જુઓ તો CR પાટીલે એની ભૂમિકા શાનદાર ભજવી છે.
યસ.
ખાલી ફેર શું પડ્યો છે, એને પોલિટિકલી જેટલું માઇલેજ એણે અપાવડાવ્યું ભારતીય જનતા પાર્ટીનું, એટલું લોજિકલી કહો કે મેન્ટલી કહો કે એક સૌહાર્દભર્યા વાતાવરણમાં એમાં થોડોક ખામી પડી છે. કારણ કે એની પોતીકી જે સ્ટાઇલ છે એ સ્ટાઇલ જરાક અલગ પ્રકારની છે.
હમ હમ
કારણ કે એનું પૂર્વાશ્રમમાં તેઓ શ્રી કોન્સ્ટેબલ કે પોલીસ વિભાગમાં હતા.
હમ
પોલીસ વિભાગમાં હોવાને કારણે એને જરાક શિસ્ત એની ગજબની હોય અને આખા બોલા પણ હોઈ શકે.
યસ. હમ હમ હમ
આપણે અનેકો વિધાનો એના સાંભળીએ છીએ કે વિજયભાઈ રૂપાણીનો ગઢ હતો તો રાજકોટમાં જ્યારે સીએમ હતા વિજયભાઈ રૂપાણી, ત્યારે પણ એણે મંચ ઉપરથી કીધું હતું કે જો કોઈ એમ માનતું હોય કે વિજયભાઈ રૂપાણીની એના તમે જબ્બાની છાળ પકડી લેશો તો તમારો જીર્ણોદ્ધાર થશે, તો એ ભૂલી જાજો, એવું કાંઈ છે નહીં.
હમ હમ હમ
હું તો પેજ પ્રમુખમાં કોણ હિટ જાય છે સંપૂર્ણપણે, માઇક્રો પ્લાનિંગમાં કોણ સફળ થાય છે, કોણ સદસ્ય અભિયાનમાં અમારા ઓલામાં માપદંડમાં ખરા ઉતરે છે, એવા લોકોને જ આમાં તક મળશે.
હમ યસ. હમ
એટલે આમ આખા બોલા હોવાને કારણે ધીરે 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 કરતાં શું થયું, સંગઠનમાં એક આખી વાત પ્રસરી ગઈ કે આ ભાઈ તો દંડિકાનું રાજ ચલાવે છે એમ.
હમ
ટૂંકમાં જે રીતે જે હાથ પંપાળવો જોઈએ એને બદલે વિખોડિયા ભરી લે છે એવું સમાજને લાગે છે.
હમ હમ
અને એટલે ભારતીય જનતા પાર્ટીમાં એક મોટો વર્ગ અત્યારે એવું છે કે અત્યારનું જે આ કમસે કમ સંગઠનનું જે નેતૃત્વ છે એ તો ચેન્જ થવું જ જોઈએ.
હમ
એટલે સંગઠનમાં મોટે પાયે ફેરફાર થશે અને કેટલાક રૂજુ જેને કહી શકાય એ પ્રકારના લોકો આવશે જેને બધાને સાથે રાખીને ચાલે. જેમ કે વિજય રૂપાણી, એ કોઈ જૂથના નહીં, કોઈ એનું જૂથ નહીં એવું માનવામાં આવે છે.
હમ હમ
તો આવા લોકોને ભલે અત્યારે હાસ્યમાં ધકેલા છે અને બધા ઘણું બધું એના વિશે કહેવાય છે વિજયભાઈ વિશે, પણ આવા લોકો જે છે એને સંગઠનમાં લાવશે.
હમ
મેં તમને કીધું એમ રાજેન્દ્રસિંહ રાણા છે, વજુભાઈ વાળા છે, ભલે ઉંમર ગમે એવી થઈ ગઈ હોય તો પણ સંગઠનમાં તો એવી વસ્તુ છે કે એમાં તો દરેકને સાથે લઈને ચાલે ને પોતાના તરજુબાથી બીજાને કેળવે.
હા. હમ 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 હમ
સંગઠનમાં નવી પેઢીઓને તૈયાર કરે, તો આવા લોકો જે ઓલ્ડ is gold એ જે છે ને એ લોકોને પણ સમાવેશ થાય એવી સંભાવના વિશેષતઃ છે. પણ ફેરફાર સંભવ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જી
સર, આપણે જોઈએ તો જે આગામી સમયમાં પંચાયતોની પણ ચૂંટણી આવી રહી છે અને આપણે લોકસભાની ચૂંટણીમાં જોયું હતું કે ક્ષત્રિય આંદોલન જે ચલાવવામાં આવ્યું હતું, તો સર એની અસરને તે તમામ વસ્તુઓ ધ્યાન રાખીને કોઈ નિર્ણય લેવામાં આવી શકે છે?
અત્યારે એની અસર થોડીક ક્ષીણ થતી જાય છે, એમાં ના નહીં, કારણ કે ભારતીય જનતા અરે સોરી ક્ષત્રિય સમાજમાં પણ હવે અનેક પ્રકારના ધડા થઈ ગયા અને કેટલીક જગ્યાએ મનમેળી કરી લીધો. પણ હવે પછીની જે ચૂંટણી છે, આ નગરપાલિકાઓથી માંડીને તમે સારું કરજો તે પછીની હવે પછીની કોઈ પણ ચૂંટણી હોય એમાં મેઇન એજન્ડા જે છે ને એ હવે હશે થિંક ટેન્કનો, એટલે કે વૈચારિક યુદ્ધનો. હવે આજે બેરોજગારી, મોંઘવારી, આ બધા જે પરંપરાગત પ્રશ્નો છે ને એનાથી લોકોય કંટાળ્યા છે. આમ ખબર છે બધાને કે કાંઈ થતું તો છે નહીં, 75 વર્ષમાં નથી, હવે તમે શું કરી શકો? એટલે હવે લોકો શું માને છે કે ભાઈ એના કરતાં વધુ પૈસા કમાવાની કોશિશ કરો, આ લોકો કંઈ કરવાના છે નહીં. અને રેવડીબાજી હવે ચાલતી નથી, બધાને ખબર રેવડીબાજી એટલે મારા ખીચામાં લઈને તમારા ખીચામાં આપવાનું, એટલે એનો કોઈ મિનિંગ નથી. એમ આલિયાની ટોપી માલિયા માથે, માલિયો આલિયો ઉઘાડા માથે, એવું થાય કે તમે જે ઓરિજિનલ ટેક્સ પેયર્સ લોકો જે છે કાયદેસરના ટેક્સ ચોરી કરે નહીં, ટેક્સ પેયર્સ છે જેને છૂટકો નથી, જેમ કે સરકારી કર્મચારીઓ, એના પગારમાંથી અચૂક ટેક્સ કપાય જ છે, એમાં છૂટકો જ નથી. હવે એના ટેક્સના પૈસા તમે આમ રેવડીબાજીમાં વેચી દો તો એ લોકોને ગુસ્સો તો થાય ને, કરોડો લોકો છે આ પ્રકારે જે ટેક્સ ભરે છે. એટલે હવે પછીની કોઈ પણ ચૂંટણી છે એમાં આ પરંપરાગત વિષયો ઓછા ચાલશે. મોંઘવારી, બેરોજગારી, ફલાણું આ તેને બધું જવા દો. લોકો હવે એક મુદ્દાનો કરે છે, વૈચારિક યુદ્ધ અત્યારે ચાલી રહ્યું છે કે એમાં જે કહે છે ને કે ભાઈ બટેંગે તો કટેંગે, એ જે ડખો છે એ ટાઈપની હવે હિન્દુ મુસ્લિમ જેવી જેને વાત કરે, અને આમ જુઓ તો હિન્દુ મુસ્લિમ નહીં તો પણ એક રહેંગે તો સેફ રહેંગે, એમાં કોઈ કાસ્ટિઝમની વાત નથી કરતા. એમાં બધા એમ કે સમૂચું ભારત જો એક રહેશે તો સેફ રહેંગે. પણ લોકો જેને જે તારવવું હોય તારવા કરે છે, પણ એ તો છે એ છે. હમણાં 2 દિવસ પહેલાં દિલ્હીમાં સંત સંમેલન મળ્યું હતું, આપની જાણ ખાતર, ત્યાં 50થી 60 જેટલા કથાકારો, મહંતો, ગાદીપતિઓ, શંકરાચાર્ય સહિત વગેરે ભેગા થયા હતા અને 1000 સાધુ સાધ્વીજીઓ. એમાં સનાતન ધર્મનો માટે થઈને કીધું કાં તમે વકફ બોર્ડ કાઢી નાખો ને કાં સનાતન બોર્ડ આપી દો, બેમાંથી એક કરો, કારણ કે 85% હિન્દુ છે અહીંયા અને અમારું કોઈ બોર્ડ નથી, 15-20% જેટલું એમ કે મુસ્લિમ કોમ્યુનિટી એનું વકફ બોર્ડ છે, એવું શું કામ ચાલે? હવે આ સીધે સીધું નામ જોગ હવે લડત શરૂ થઈ છે. પેલા આટલું ખુલીને કહેતા નહોતા, હવે નામ જોગ ખુલીને બધા ભારતીય જનતા પાર્ટીના સમર્થક જે કથાકારોથી માંડીને જે ધર્માચાર્યો છે એ હવે ખુલીને આવી ગયા મેદાનમાં. નવા પ્રકારની વોર શરૂ થઈ છે અને એટલે જ એની સામે જે કોઈ લોકો છે સામેના પાર્ટમાં, જે જમણેરી છે, સોરી, ડાબેરીઓ છે, એ જે લોકો એમ માને છે કે આપણે સેક્યુલર બેક્યુલર કેવું એમ કરીને મુસ્લિમ તુષ્ટિકરણ કરે છે, એના પોતિકા એજન્ડા છે કે જાતિગત જનગણના કરો, જાતિગત જનગણના કરો. એટલે કે હિન્દુઓમાં જાતિગત જનગણના થાય તો વિઘટન થાય. અને એની સામે રાઇવલમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થકવાળા એમ કે છે એક રહેંગે તો સેફ રહેંગે. તો હવે પછીની કોઈ પણ ચૂંટણી, આ નગરપાલિકાની જવા દો ખેર, કારણ કે એમાં અત્યંત સ્થાનિક પ્રશ્નો હોય છે. નગરપાલિકાની ચૂંટણીમાં બિલકુલ સ્થાનિક પ્રશ્નો હોય છે અને સ્થાનિક ગમે તેવા પ્રશ્નો હોય. પછી એક બીજી પણ એક મુસીબત છે. આમ તમે જુઓ તો હવે કોઈ ન્યુટ્રલ એટલે કે તટસ્થ મતદારો નથી રહ્યા, યા તો એ લઘુમતીમાં છે. મતદારોને પણ પોતીકી એક એજન્ડો છે, યા એ હિન્દુ મુસ્લિમ ધારામાં માનનારા છે, યા ભાજપ કોંગ્રેસમાં માનનારા છે, યા ફિર કાસ્ટિઝમમાં માનનારા છે, યા પ્રદેશવાદમાં છે, વગેરે વગેરે. તો હવે એમાંય તમે મોંઘવારીથી માનીને ગમે એ કરો, જે લોકો કમિટેડ છે તો એને જ મત આપવાના છે ઓબ્વિયસલી. આ ફેર ક્યાં પડે? જમે જે સનાતન મુદ્દાઓ જે છે, રોજગારી, હેલ્થ, આરોગ્ય, ફલાણું ઢીકણું, મોંઘવારી, આ બધા પ્રશ્નો ક્યારે તમારે અસર કરે? પ્રજા જ્યારે નિષ્પક્ષ હોય, ન્યુટ્રલ હોય, કોઈની સાથે કોઈનાથી ભરમાયેલી ન હોય તો. હવે એવું તો રહ્યું નથી ને. તઈએ તો આપણે 30 વર્ષથી તો શાસન ભોગવીએ છીએ ભારતીય જનતા પાર્ટીનું, અને ક્યાં કોઈએ રાજીપો વ્યક્ત કર્યો? બધાય કહે છે કે આવું એવી મુશ્કેલી છે, છતાંય બધા ઓકે કરે છે. તો એનું બતાવે છે શું? એનું એ બતાવે છે કે કોઈ પણ ભોગે હવે મતદારો નિષ્પક્ષ નથી. એટલે જે લોકો પાર્ટીવાળા છે એને ખબર છે, કમિટેડ, કે આપણા મત છે સિક્યોર છે, એટલે એ લોકોને મૂળભૂત સમસ્યા પર રસ જ નથી, એટલે એ નવા નવા આવિષ્કાર કરે જાય છે. એટલે આપની જાણ ખાતર ભવિષ્યની ચૂંટણી વચ્ચે આઈડિયોલોજીકલી લડાશે, આ મૂળ જે સ્થૂળ મુદ્દાઓ છે એના ઉપર નહીં.
સર, છેલ્લો પ્રશ્ન છે કે આગામી દિવસોમાં જે પંચાયતોની ચૂંટણી આવી રહી છે અને ભાજપને આમ પણ ગુજરાત છે તે ભાજપની રાજકીય પ્રયોગશાળા કહેવાય છે, તો કોઈ એવો પ્રયોગ થઈ શકે છે, ખાસ કરીને મંત્રીઓને લઈને કોઈ મંત્રીઓને એવા ટાર્ગેટ આપવામાં આવી શકે છે કે કોઈ એવો પ્રયોગ થઈ શકે છે?
જુઓ, ના, નહીં થઈ શકે. પણ અંદરખાને કીધું જાહેર ન કરે, કારણ કે આ એના માટે તેને એસિડ ટેસ્ટ છે, કારણ કે આ રિયલ ચૂંટણી આ છે. ધારાસભા કે સંસદ સભાની ચૂંટણી હોય ને એમાં શું હોય, એક તો પ્રશ્નો અને વિચારો એ બધા છે ને વ્યાપક હોય. ધારાસભાની હોય તો રાજ્ય લેવલના હોય, કેન્દ્રની હોય તો તમે જાણો છો આઈડિયોલોજી શેની હોય એ. તો હવે આમાં કોઈ ફેસ નથી હોતો, ચીફ મિનિસ્ટરનો ચહેરો નથી હોતો, પ્રધાનમંત્રીનો ચહેરો નથી હોતો, આમાં તો કેવળ ને કેવળ સ્થાનિક પ્રશ્નો હોય છે. એટલે મારે કોને મત આપવો એને હું ઓળખતો હોઉં ટૂંકમાં પાંગો પાંગ, એટલે કાં હું કમિટેડ હોઉં અને કાં મારે મત નથી દેવો, બેમાંથી એક જ હોઉં. પણ મને કોઈ પણ મુદ્દો કે કોઈ પણ ચહેરો કે કોઈની આઈડિયોલોજી મને ક્યારેય હચમચાવી શકે નહીં, કારણ કે હું ફિક્સ છું. એટલે આ છે ને એસિડ ટેસ્ટ જેવી તો આ ચૂંટણી ખરી કહેવાય. જેમ આપણે ક્રિકેટમાં કહે છે ને ભાઈ, ટેસ્ટ મેચ છે ને એ સાચું ક્રિકેટ છે. આ T20 ને એ બધું નહીં, 50 વન ડે ને એ બધી ધોકાબંધી છે, લાગે ભાગે લોહીની ધાર. પણ આ જે ટેસ્ટ મેચ છે એમાં સાચા ક્રિકેટરોની ખબર એમાં પડે કે તમે દુનિયાભરની ગમે તેવા બાઉન્સથી માંડીને ગમે તે દડાને ખેલી શકો છો કે કેમ. એવી રીતે આ ચૂંટણી જે છે ધરાતલ ચૂંટણી છે.
એમાં કોઈ વાદ ન ચાલે, કોઈ જૂથ ન ચાલે, કોઈ વર્ગ ન ચાલે, કોઈ આઈડિયોલોજી ન ચાલે, કોઈ ફેસ ન ચાલે. એમાં કેવળ ને કેવળ તમે જેને મત આપવાનું છો એ જ્યાં તમે મત માગવા જવાનું છે બધા તમને ઓળખતા હોય છે. એટલે તમે કોઈના મોઢે કે મોદી સાહેબ ને ફલાણા સાહેબ કે કોઈ કુછ નહીં, તમને મત દેવો કે નહીં લોકોને ખબર છે. એટલે આ એસિડ ટેસ્ટ એટલે એના પહેલા કોઈ ટાર્ગેટ તમે જે કીધું પ્રધાનોને આપ્યો હોઈ શકે તો અંદર ખાને આપ્યો હોય, એ સ્વાભાવિક જ જાહેર ન કરે. અને એ ટાર્ગેટનું તમે જો બીજી રીતે કહો, આપણી ભાષામાં કહો તો એ આ છે વિસ્તરણના દાણા. એ દાણા છાંટ્યા જે છે કે વિસ્તરણ થાય છે, વિસ્તરણ થાય છે, એટલે જેને ગલગલિયા થતા હોય એને એમ થાય કે હવે હું મારો કરિશ્મા બતાવું તો મારો મેળ પડશે. આ ઈ એનો ટાર્ગેટ છે, બીજું કશું ટાર્ગેટ નથી. જી
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં ભાજપમાં તળિયાથી લઈને નળિયા સુધીના ફેરફાર થઈ શકે છે, મંત્રીમંડળથી લઈને મોવડી મંડળમાં ફેરફાર થઈ શકે છે અને પાલિકાઓની ચૂંટણી છે તે ભાજપ માટે એસિડ ટેસ્ટ સમાન છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.